પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ પર છેલ્લા કેટલાય સમયથી દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ લડી રહ્યા છે. આદિવાસી આગેવાનો જે છે, નેતાઓ છે, એ બધા જ આ પ્રોજેક્ટનો વિરોધ કરી રહ્યા છે. આમ તો પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ બે હજાર સત્તરમાં ડીપીઆર એનું રજૂ થયું, એના પછી એનો વિરોધ થયો. બે હજાર બાવીસમાં ખૂબ મોટું આંદોલન એ અનંત પટેલની આગેવાનીમાં થયું અને એના પછી સીએમએ કહ્યું કે આને અત્યારે સ્થગિત કરી દઈએ છીએ પ્રોજેક્ટને. એના પછી સંસદમાં અત્યારે એનો રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો. એના પછી ફરીથી એકવાર એ આંદોલનની ચીમકી આપવાથી જે આંદોલનની શરૂઆત થઈ, એટલે અનંત પટેલે કહ્યું કે જો ફરી એકવાર પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટની વાત કરવામાં આવશે તો આદિવાસીઓ ઘરમાં નહીં બેસે, આદિવાસીઓ રસ્તા પર આવશે અને ફરી અમે લડવા માટે તૈયાર છીએ. જે તે સમયે આદિવાસી આગેવાનો અને સાથે જ અનંત પટેલે એટલી મોટી લડાઈ આપી હતી, અનંત પટેલ પર હુમલો થયો હતો અને પછી આખી જે ઘટના જે છે એના પછી એ નિર્ણય લેવાયો કે આપણે અત્યારે આ પ્રોજેક્ટને સ્થગિત કરી દઈએ છીએ. હવે આખો મુદ્દો ફરીથી આંદોલન તરફ જઈ રહ્યો હતો, એટલે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે પરિપત્ર જાહેર કર્યો. ગઈકાલે એ પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો. એના પછી જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, એટલે ત્યાંના વલસાડના સાંસદ જે છે એમની પ્રતિક્રિયા આવી, એના પછી પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા આવી, પણ આંદોલન હવે બંધ નથી થયું. અત્યાર સુધી એવું લાગતું હતું કે આદિવાસીઓને ગેરમાર્ગે દોરવાની વાત થઈ રહી છે, અનંત પટેલ જે વિષય પર લડી રહ્યા છે એ વિષય જ ખોટો છે, પણ એ લોકોની માંગ એવી છે કે અમને જ્યાં સુધી શ્વેતપત્ર નહીં મળે ત્યાં સુધી અમે આ લડાઈ ચાલુ રાખવાના છીએ. ચૌદ તારીખનો હુંકાર હતો, એટલે ચૌદ તારીખે ધરમપુર બધા જ આદિવાસીઓ આસપાસના વિસ્તારના ભેગા થવાના હતા, પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ પર વિરોધ પ્રદર્શન કરવાના હતા. આજે છે તારીખ ચૌદ અને તેર તારીખે પરિપત્ર જાહેર થયા પછી પણ એ રેલી તો થવાની જ છે. આજે દક્ષિણ ગુજરાતના મોટાભાગના આદિવાસી વિસ્તારોના લોકો ધરમપુર ભેગા થવાના છે. અનંત પટેલની આગેવાનીમાં એ રેલી થવાની છે. ગઈકાલથી જ અનંત પટેલને અમે સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, એમનો ફોન સ્વિચ ઓફ આવે છે. સૂત્રોના કહ્યા પ્રમાણે પોલીસ એમની અટકાયત માટે રાહ જોઈ રહી છે, કારણ કે જે કાર્યક્રમ થવાનો છે એ ખૂબ મોટો થવાનો છે કાર્યક્રમ, અને અનંત પટેલની આગેવાનીમાં એ કાર્યક્રમમાં આજે શું થાય છે એ જોવાનું રહ્યું. આગેવાનો ગઈકાલે પરિપત્ર જાહેર થયા પછી શું કહી રહ્યા છે, એમની માંગણી શું છે? અનંત પટેલે પણ એક વિડીયો બનાવ્યો જેમાં એમણે એવું કહ્યું કે અમને જ્યાં સુધી શ્વેતપત્ર નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન પૂર્ણ નથી થવાનું. દર વખતે સરકાર આવે અને સરકાર પોતાની વાત રજૂ કરીને જતી રહે અને ફરીથી પ્રશ્ન ત્યાંનો ત્યાં જ આવે છે. અનંત પટેલે જુઠ્ઠા જેઠાલાલ છે એમ કહી અને ધવલ પટેલ સામે ઘણા બધા આક્ષેપો પણ કર્યા. સાથે જ બીજા નેતાઓ ત્યાંના જે ભારતીય જનતા પાર્ટીના છે એમના માટે પણ કહ્યું કે તમે એવું કહી રહ્યા છો કે અમે આદિવાસીઓને ગેરમાર્ગે દોરીએ છીએ, તો એક કામ કરો, તમે આવી જાઓ રેલીમાં અને તમે અમને સાચો માર્ગ બતાવો, આદિવાસીઓની જે વાત છે તમે સાંભળવા માટે આવી જાઓ. તો ગઈકાલે પરિપત્ર જાહેર થયા પછી આગેવાનો શું કહી રહ્યા છે, એમની માંગણી શું છે અને આજે રેલીમાં શું થવાનું છે તે બધું જ જુઓ.
હું બારકુભાઈ રાઉત, પાર તાપી ડેમ સંઘર્ષ સમિતિ પ્રમુખ. આજે જે કેબિનેટમાં મંજૂર થયું છે કે જે કહેવામાં આવ્યું છે કે રદ કરવામાં આવ્યો છે કે આમ તેમ, તેનો અમારો વિરોધ છે અને આ ચૌદ તારીખની રેલી અમારી થશે, થશે ને થશે જ. અમને શ્વેતપત્ર મળશે તો જ અમે આ આંદોલન સમેટીશું.
હા. મારું નામ દિનેશભાઈ ગણપતભાઈ ભોયા, ચાસમાંડવા ડેમના પ્રમુખ. જે આજે ગુજરાત સરકારે જે કેબિનેટમાં ચર્ચા થઈ કે આ પાંચ તાપી નર્મદા લિંક પ્રોજેક્ટ યોજના અમે રદ કરીએ છીએ, પણ અમને રદનું નથી, પણ અમારે અમારે જ્યાં સુધી એ લોકો શ્વેતપત્ર જાહેરાત નહીં કરે ત્યાં સુધી અમારે આ લડાઈ ચાલુ રહેશે ને રેલીઓ ચાલુ રહેશે. ને કાલની રેલી છે ચૌદ તારીખે, એમાં મુખ્યમંત્રી આવીને અમને કહેશે કે અમને તમને શ્વેતપત્ર અપાવીશું તો જ અમે રેલી કેન્સલ કરીશું, નહીં તો ચાલુ રહેશે.
જોહાર, જય આદિવાસી. હું દેવ રાજુભાઈ મોકાસી, મોહના કાંજાળી ડેમ હટાવો સંઘર્ષ સમિતિનો પ્રમુખ. આજની જે ઋષિકેશ પટેલે જાહેરાત કરી કે પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ રદ કરવામાં આવે છે, જ્યાં સુધી શ્વેતપત્ર ન આપે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. અમારી માંગ એક જ રહેશે, શ્વેતપત્ર આપો. શ્વેતપત્ર જાહેર થશે તો જ અમારી રેલીઓ બંધ થશે, નહીં તો રેલી કાલની રેલી પણ અમારી ચાલુ રહેશે. જોહાર, જય આદિવાસી.